મોરબીમાં તંત્રની બેદરકારીનો ભોગ હવે અબોલા પશુ બની રહ્યા છે. મોરબીમાં વાવડી રોડ પર ગટરના વાછડો પડી ગયો હતો. તંત્ર દ્વારા આ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી, ત્યારે નકલંક નેજાધારી ગૌ સેવા ગ્રુપ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેની સાથે નાની વાવડી અને રાજપૂત કરણી સેના દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવેલ હતી. તંત્ર દ્વારા ખાડો પૂરવાની કામગીરી ન કરવામાં આવતા હવે અબોલા પશુ પણ તેમનો ભોગ બની રહ્યા છે. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તંત્રની બેદરકારી સામે આવી છે ત્યારે આક્રોશ વ્યક્ત કરતા ગ્રામજનો જોઈ રહ્યા છે કે જેસીબીની મદદથી ગૌવંશને હેમખેમ બચાવી લેવામાં આવ્યું છે. જ્યારે આ ખાડામાં કોઈ નિર્દોષ લોકોનો જીવ જોખમમાં મુકાશે તો જવાબદાર કોણ રહેશે? ત્યારે સત્વરે આ તંત્રને જાગવાની જરૂર છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.